ધાનેરા તાલુકાએ મહત્વની અને જરૂરી પહેલ કરી છે. ધાનેરા અને દાંતીવાડા તાલુકાના અલગ અલગ ગામોમાંથી પાણીની ચિંતા કરતા કાર્યકર્તાઓ સાથે એક સમિતિ બનાવવામાં આવી છે. આ સમિતિ ધાનેરા અને દાંતીવાડા તાલુકામાં જળ જાગૃતિ અભિયાનનું કામ કરશે. પાણીનું સંકટ હવે ચારે બાજુ પ્રસરી રહ્યું છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં તો પાણીની અછતના કારણે પરિવારો હિજરત કરી અન્ય શહેર કે ગામ તરફ આગળ વધી રહ્યા છે. એક તરફ જ્યાં ધાનેરા તાલુકાની રજૂઆત છેલ્લા 15 વર્ષની છે કે ધાનેરા તાલુકાને સરકાર તરફથી સિંચાઈ માટે પાણી મળે, પરંતુ સરકાર તરફથી પણ ધાનેરા તાલુકાને નિરાશા મળી રહી છે. આવા સમયે ધાનેરા તાલુકો સ્વયંભૂ જાગૃત બને અને અણમોલ જળને બચાવી શકે અને સંગ્રહ કરી શકે તેને લઈ શંખનાદ થયો છે. શંખનાદ કોઈ શુભ કામની શરૂઆતમાં થાય છે અને ધાનેરા ખાતે ગતરોજ ગાયત્રી મંદિર ખાતેથી શુભ કામની શરૂઆત થઈ છે. ધાનેરા મત વિસ્તારમાં આવતા ધાનેરા અને દાંતીવાડા તાલુકાના આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં સિંચાઈ વિભાગના નિષ્ણાત ઇજનેર સાથે પર્યાવરણના રક્ષકો હાજર રહ્યા હતા. ધાનેરા તાલુકાને જળસંકટમાંથી કઈ રીતે બહાર લાવી શકાય અને વરસાદી પાણીને કઈ રીતે સંગ્રહ કરી શકાય તે વિષય ઉપર વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. સિંચાઈ વિભાગમાં વર્ષો સુધી સેવા આપનાર નિવૃત્ત ઇજનેર રમેશભાઈ પટેલ ધાનેરાની ભૌગોલિક પરિસ્થિતિથી પરિચિત છે. તેઓએ જણાવ્યું હતું કે ધાનેરા તાલુકામાં સતત 2 વખત પૂરના પાણી આવ્યા છે, છતાં પણ પાણીના તળ ઊંચા આવ્યા નથી, જેનું કારણ છે ખેડૂતોએ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી જમીનને ઝેરીલી બનાવી છે અને તેના લીધે પાણી ભૂગર્ભમાં ઉતરતું નથી અને વહી જાય છે.
વર્ષો પહેલા આપણે 40-50 વર્ષ પહેલા જોયું છે, આપણા વરસાદ પડતો તો પાણી સીધું જ વરસાદ પડે એટલે આપણું ખેતર ભરાઈ જાય શેઢાના કારણે, અને પછી 2 કે 3 કલાકમાં એ પાણી આખું ઉતરી જતું. આપણામાંથી જોયું છે બધાએ. અત્યારે પાણી ઉતરતું નથી, કારણ આપણે રાસાયણિક ખાતર દવાઓનો જે ઉપયોગ કર્યો તો એના કારણે જમીનનું જે ઉપરનું સ્તર છે એ કડક થઈ ગયું છે એકદમ, એટલે પાણી અંદર નિતાર શક્તિ જ એની જતી રહી છે. એટલે એ વખતે લાખો કરોડો હેક્ટરમાં પાણી સીધા નીચે ઉતરતું હતું, એ બંધ થઈ ગયું. એટલે આપણે જ આ જે દવાઓને ખાતર નાખીને જમીનને, આપણી જમીન માતાને ઝેરી, એકદમ ઝેરી કરી દીધી, એટલે એ નીચે ઉતારતું જ નથી. અત્યારે બધાનો અનુભવ હશે અને પાણી વહી જાય છે સીધું અને સીધું નદીમાં થઈને ચોમાસામાં જતું રહે છે. ખરેખર એ પાણી જમીનમાં ઉતરે એના માટે આપણે બધાએ સંકલ્પ કરવાનો છે કે આ ધરતી માતાને, એ આપણી માતા છે. આપણે તમે એક કણ તમે નાખો બાજરીનો તો હજારો કણ આપે છે.
ધાનેરા તાલુકામાં ચોમાસા ઋતુ દરમિયાન વરસાદ પણ ઓછો થાય છે, પરંતુ વરસાદી પાણીના સંગ્રહને લઈ કોઈ નક્કર આયોજન ના હોવાના કારણે કરોડો લીટર પાણી વેડફાઈ જાય છે. પરંતુ આજે પણ ઘણા ખરા જાગૃત પરિવારો પણ છે જે વરસાદી પાણીનો બચાવ કરી સંગ્રહ કરી વર્ષ દરમિયાન પીવા માટે અને ઘરકામ માટે પાણીનો ઉપયોગ કરે છે.
શકાય છે. અને જે પોતા કરતા હઈએ, લગભગ 4 ડોલો આંગણામાં બીજે પોતા કરી, મારા ઘર આગળ 20 કુંડલ છે અને 7 ઝાડ ઉછરે છે, એને કોઈ દિવસ પાણીની તંગી નથી પડતી, કારણ કે આપણે પોતા કરેલું પાણી, વેસ્ટેજ વાસણ ધોયેલું પાણી, ગમે તે પાણી હોય એમાં ઝાડવા પીએ છે અને ઘર આગળ નીલોતરી રહે છે. આ પાણી એ બચી શકે અને કોઈને ખોટું પણ ન લાગે કે કોઈ ગંદવેડો થાય છે અને કે પાણી વગર વેતનું ઢોળાય છે. તો આવી નાની નાની બાબતો ધ્યાનમાં રાખીને પણ પાણી બચાવી શકાય અને પાણીનો સંગ્રહ કરી શકાય. હું શેડનું જ મારા આંગણામાં શેડ કરેલો છે, એ શેડને વરસાદ આવે પહેલાં ધોઈ ચોખ્ખો કરી અને 4થી 5 હજાર લીટરનું ટાંકું છે, એ પીવા માટે 12 મહિના પાણી ચાલે છે અને આરોનો ખાસ જરૂર પડતી નથી, કારણ કે એ જ પાણી એ પીએ છે. એ અમારે કુદરતી કેંગન વોટર છે.
ધાનેરા તાલુકામાં વર્ષ દરમિયાન સરકાર તરફથી કરોડો રૂપિયાની ગ્રાન્ટમાંથી સિંચાઈ વિભાગ કામ કરે છે, પરંતુ વ્યાપક ભ્રષ્ટાચાર અને ગેરરીતિના કારણે તળાવ ઊંડા કરવાની કામગીરી હોય કે ચેકડેમ કે પછી માટીના પાળા બાંધવાની કામગીરી પ્રજા અને તાલુકાને કામ આવતી નથી. સાથે ધાનેરા તાલુકામાં ખુલ્લેઆમ થઈ રહેલા વૃક્ષ નિકંદનને લઈ રવિધામના સંત સત્યાનંદ મહારાજે રોષ સાથે પોતાની વાત મૂકી હતી. વરસાદી પાણીનો સંગ્રહ ત્યારે થઈ શકે છે જ્યારે વરસાદ થશે. જોકે ધાનેરા તાલુકામાં થઈ રહેલ પર્યાવરણના વિનાશના કારણે વરસાદ પણ હવે ઓછો થઈ રહ્યો છે, જેને લઈ તંત્ર વૃક્ષોનું નિકંદન અટકાવે અને ધાનેરા તાલુકાને બરબાદ થતો અટકાવે.
कि समस्याओं को मत देखिए, समस्या की जड़ को पहचानिए। समस्या पैदा कहां से हुई, समस्या का समाधान कैसे होगा। लोग बढ़ रहे हैं, पब्लिक बढ़ रही है, लोगों की फैसिलिटी लोगों की बढ़ रही है, पानी का और दुरुपयोग होने वाला है। उसके लिए क्या करेंगे? जो सामाजिक जीवन में जो लोग हैं वो तो अपने में कटौती करके समझदारी पूर्वक पानी का व्यय करेंगे, पानी खर्च करेंगे, लेकिन एक बुद्धिजीवी वर्ग को आगे आना पड़ेगा। सरकार के प्रति भी आपको जागृति लानी पड़ेगी कि सरकार भी पानी के लिए, धानेरा तहसील के लिए सरकार भी आगे आए और काम करे, और आप लोगों को भी आगे आना पड़ेगा। कुएं रिचार्ज करो की बात अच्छी है, मैं आपको कहता हूं, लेकिन बरसात हो तो कुएं रिचार्ज करेंगे, वरना किससे करेंगे? बरसात के बगैर कुएं कैसे रिचार्ज करेंगे? अभी कुआं रिचार्ज करना लेकिन पानी नहीं है। तो उसके लिए वैज्ञानिक आधारों पर जिससे बरसात ज्यादा हो, पानी ज्यादा आए, धानेरा तालुका में बरसात ज्यादा हो, उनके लिए हमारा पर्यावरण सबसे पहले सुधारना पड़ेगा। प्रशासन को जागना पड़ेगा कि अंधाधुंध कटाई हो रही है पेड़ों की, वृक्षों की, और लोग ट्रैक्टर भर भर के जा रहे हैं, सबकी मिली भगत है प्रशासन की, और इस प्रकार से पूरा पर्यावरण नष्ट कर दिया। आप देखो कितनी गर्मी आ रही है, आप रास्ते में देखो। और